આણંદના કરમસદ ગામમાં લલિતાનગર સોસાયટીમાં રહેતા ભાવનાબેન રાણા કરમસદની શ્રી કૃષ્ણ સોસાયટીમાં નોકરી કરતા હતા. તેઓની દીકરી અને દીકરો લંડન ખાતે હોય તેથી હોસ્પિટલમાંથી બે માસની રજા લઈને ભાવનાબેન પોતાના વડોદરા ખાતે રહેતા મોટા બહેન આનંદીબેન રાણા સાથે અમદાવાદ એરપોર્ટથી લંડન જવા માટે પ્લેનમાં બેઠા હતા અને આ પ્લેન ક્રેશ થતાં પરિવારજનોમાં ચિંતાની લાગણી પ્રસરી જવા પામી હતી અને પરિવારજનો અમદાવાદ ખાતે પહોંચી ગયા છે. પરિવારજનોએ ભાવનાબેન અને આનંદીબેનને શ્રીફળની ભેટ આપી વિદાય આપી હતી.
અમિત પ્રદીપભાઈ રાણા.
અમિતભાઈ, આજે તમારા ફોઈ ગયા છે, ક્યારે ગયેલા અને ક્યાં જોબ કરતા હતા અને શું?
સવારે આઠ વાગે ગયા હતા. કરમસદ શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં છે, ઇન્ચાર્જ છે. બે મહિનાની રજા બે મહિનાની રજા લઈને ગયા હતા.
ક્યાં અ, કેમ કેમ તમને કેમની જાણ થઈ?
આ એ ન્યૂઝમાંથી જાણ થઈ.
અ, કોઈ અમદાવાદ ગયું છે?
અમદાવાદ મારા પપ્પા ને એ લોકો ગયા છે, મારા ફેમિલીવાળા બધા ગયા છે, એ લોકો તપાસ કરે છે હજુ.
એમની સાથે બીજું કોઈ હતું?
મારા મોટા ફોઈ હતા, બંને ફોઈ હતા. મારા નાના ફોઈ ને મોટા ફોઈ બે હતા, બંને જણા હતા.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.